અમદાવાદથી સમાચાર. એબીવીપીએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. જેજી યુનિવર્સિટીની બહાર એબીવીપીના કાર્યકર્તાઓનું ઉગ્ર વિરોધ પ્રદર્શન. વિદ્યાર્થીઓ વિરોધી નીતિના આરોપ સાથે વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. સિક્યોરિટી ગાર્ડ અને કાર્યકરો વચ્ચે બબાલ થઈ હતી. વધુ જાણકારી અમારા સંવાદદાતા ચેતન બાંભણિયા પાસેથી પ્રાપ્ત કરીશું. શું માંગ છે એબીવીપીના કાર્યકર્તાઓની? કયા મુદ્દે વિરોધ પ્રદર્શન, ચેતન?
જી, થોડા દિવસ પહેલા જેજી યુનિવર્સિટી ખાતે એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા કારોબારીની જાહેરાત કરવા માટે તેઓ આવ્યા હતા અને જેને લઈને કોલેજ પ્રશાસન અને એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા ઘર્ષણ થયું હતું અને કોલેજના સિક્યુરિટી ગાર્ડ દ્વારા એબીવીપીના કાર્યકર્તાઓ પર હુમલો કરવામાં આવતા ત્રણ જેટલા કાર્યકરોને ઈજા થઈ હતી અને જેને લઈને પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. બાદમાં આજે એબીવીપી દ્વારા આ કોલેજનો જે મુખ્ય ગેટ છે તેની બહાર ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને જે કોલેજ સંચાલકો છે તેમની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાનું પણ માંગ કરવામાં આવી છે. ત્યારે આપણે એબીવીપીના મહિલા કાર્યકર્તા સાથે વાત કરીશું. આજે એબીવીપીનું આટલું ઉગ્ર વિરોધ પ્રદર્શન છે, કયા મુદ્દે વિરોધ અને શું માંગણી?
ધ્રુવી રાવલ, મહાનગર સહમંત્રી. આજે જે એબીવીપીનું અહીંયા આગળ વિરોધ પ્રદર્શન છે એ જે આપણે વિદ્યાર્થીઓના જે વિદ્યાર્થીઓ અંદર ભણી રહ્યા છે તે વિદ્યાર્થીઓને જે અગવડ પડી રહી છે, વિદ્યાર્થીઓના મુદ્દા છે તેને લઈને, અને સાથે સાથે આપણે જોયું હતું કે દસ તારીખે જે અહીંયા આગળ વિદ્યાર્થી પરિષદ શાંતિપૂર્વક કારોબારી કરવા આવી રહ્યું છે તે સમયે અહીંયા આગળના જે જીજી યુનિવર્સિટીના વીસી વાઇસ ચાન્સેલર અચ્યુત દાણી તથા ટ્રસ્ટી છે જે ભરત પટેલ, તેમના દ્વારા જે અહીંયા આગળ પાળેલા ગુંડાઓ કે જે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા તથા સામાન્ય વિદ્યાર્થી ઉપર પ્રહાર કરી રહ્યા છે અને તેના લીધે છ થી સાત બાળકો જે ઘાયલ થયા છે, એ ઘાયલ બાળકોને અહીંયા આગળથી જો આ બાળકો ઘાયલ થતા હોય તો બહેનોના જે પ્રભાવ પડી રહ્યો છે, બહેનો જે અંદર ભણી રહ્યા છે એમની સિક્યુરિટી માટે શું, જે બહેનોને પણ હેરાન કરી રહ્યા છે, એમની સાથે છેડતી થઈ રહી છે, તો એના માટેનું આ વિરોધ પ્રદર્શન છે કે એમના સામાન્ય મુદ્દાઓને લઈને અહીંયા આગળ વિદ્યાર્થી સંગઠન આવી રહ્યું છે આજે અને આટલી મોટી સંખ્યામાં એમની સાથે માંગણી કરી રહ્યું છે.
એબીવીપીની કોલેજ જે સમગ્ર મુદ્દે ફરિયાદ નોંધાઈ ગઈ છે, પરંતુ સિક્યુરિટી ગાર્ડ સામે ફરિયાદ નોંધાઈ, હવે શું માંગણી?
જી
ફરીથી જે સિક્યુરિટી ગાર્ડ છે એમના સામે પણ આ જે આ જે નોંધણી થઈ છે એ સિક્યુરિટી ગાર્ડને તરત ધોરણે રિમૂવ કરવામાં આવે અહીંયાથી, અને સાથે સાથે જે વાઇસ ચાન્સેલર છે અચ્યુત દાણી અને તેમને પણ અહીંયાથી રિઝાઇન આપવામાં આવે, જે સાથે સાથે વાઇસ ચાન્સેલરની બદલી કરવામાં આવે અને જેજી યુનિવર્સિટી વિદ્યાર્થી પરિષદ એવી માંગ કરે છે કે આવા જે લુચ્ચા ગુંડા વાઇસ ચાન્સેલર અને ટ્રસ્ટીઓ છે એમને હાલના હાલ રદ કરવામાં આવે.
જી
જી, આ હતા એબીવીપીના કાર્યકર્તા. તેમણે સ્પષ્ટ જણાવ્યું કે કોલેજ સંચાલકો છે તેમની વિરુદ્ધ ગુનો નોંધવામાં આવે તેની તેવી માંગણી છે. હવે જોવું રહ્યું કે કોલેજ સંચાલકો વિરુદ્ધ કેવી કાર્યવાહી કરવામાં આવે. જી.
ચેતન, આભાર જાણકારી આપવા માટે.